હેલો.
હાલો.
હા સર, આજ સાંજે આવું.
તો સાંજે કેમ સવારનું રાખો, મારે સાંજે બીજા કામ.
હેલો. ક્યારે રાખું?
સવારનું રખાય. આપણે ક્યાં જવાનું છે? ક્યાં?
હા, પેલું તમે નતું કીધું ફરિયાદ કરવાનું?
હા, ફરિયાદ કરવાની, પણ ક્યાંથી કરવાની? તમે રહ્યો છો ક્યાં?
અમે અહીંયા ઓલું કાલાવાડ રોડ ઉપર.
તો તમે ઘડી ઘડી હાલતા ફરી જાય, ઘડી કાલાવડ રોડ પર ગમે નહીં. હવે આપણે ફરિયાદ ક્યાં કરવી હવે એ વિચારવું જોઈએ. એક કામ કરો, તમે મારી ઓફિસે આવજો.
હા.
આપણે બધું લખાણ કરવું પડશે પેલા.
હા.
એ લખીને એવું હશે તો ડાયરેક્ટ સીધા આપણે કમિશનર સાહેબને જ કોકને આપશું.
હા.
તો તમારું થોડું શું છે, લોચાવાળું છે, police સ્ટેશન હજી નક્કી નથી થતું કયું લાગુ પડે, કે mahila police સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવી પડે.
અમે અહીં કાલાવાડ રોડ અંદર પેલું વૈશાલી નગર નથી, અહીંયા જ રહી.
હા, પણ એ તો તમે અત્યારે રહેવા ગયા ને?
અહીંયા ત્રણ મહિના જેવું થયું.
હવે એમાં તમે marriage અમદાવાદ કર્યા.
હા, બે મહિના જેવું થયું. અને હું સર શું કહેતી હતી, હું કાલ સાવરકુંડલા ગઈ હતી
હા, એટલે હા.
ઓલા જોડે વાત કરવા, તો મારી જોડે વાત જ નતો કરતો. પેલા તો મને હું અહીંયા અંદર ઓફિસમાં ગઈ ને બ્રાન્ચમાં ગોતતા ગોતતા રાતે, તો પેલા તો મને જોઈને દરવાજો બંધ કરી દીધો.
હમ.
મને કે હાલે બહાર નીકળ, કે કઈ વાતચીત ઓલા ઓમદેવસિંહે મને કે મારે તારી જોડે કઈ વાતચીત નથી કરવી કે.
કોને? હા,
તો મેં કીધું કઈ વાંધો નહીં. તો હું અહીંયાથી ઓફિસ બહાર આવીને બેસી ગઈ અને મેં એ પેલા એકસો એક્યાસી વાળા મેડમ ન હોય, મેં એમને ફોન કરીને કીધું, મેં મેં આવી રીતે મેં કીધું પેલા મને એમ કીધું કે હું તને થોડાક દિવસમાં તેડી જાઉં છું, આવું કરું છું, અને અત્યારે મેં લગભગ આ અઠવાડિયાથી ફોન એ નથી રિસીવ કરતો અને મને એમ કહેતો હતો કે હું એના ઘરે નથી જાતો, એના ઘરે જાય છે ને એના ઘરના જોડે વાતય કરે છે. મેં કીધું
તમને કોને કીધું નીકળે એવું? કોને કીધું?
હા, ઈ ને હા ઓમદેવસિંહે મને જોઈને દરવાજો બંધ કરી દીધો, હાલે કે જા.
ઓમે કીધું.
હા,
એનું ઘર એનું ઘર ક્યાં છે?
એનું ઘર bhavnagar, પણ એ અહીંયા ઓફિસે હતો બ્રાન્ચે સાવરકુંડલા.
અચ્છા, તમે સાવરકુંડલા લઈને ઓફિસે ગયા હતા?
હા, પછી અહીંયાથી મેં કમ્પ્લેન કરી હતી.
હા, તો તમારે ત્યાં એને ઓફિસમાં દેખાડો કરાય ને, એને ફજેતી કરાય એટલે ખબર પડે આબરૂ જાય એટલે.
પછી ઓલા એક અરે અહીંયા તો બધા ભેગા થઈ ગયા. મેં તો કહી જ દીધું આજુબાજુ, મેં આવી રીતે મને આવી રીતે marriage કરીને મૂકીને લઈને આવતો રહ્યો છે, અને મેં કીધું લઈને જ જાતો ને મારે કેટલા બધા પૈસા ને એવું બધું લઈ લીધું છે.
હા. હા.
પછી પેલા એકસો એક્યાસી વાળા ને કે અહીંયા અંકલ હતા ને, એમની મને અહીંયા police સ્ટેશન એ કે મારા ઓળખીતા છે, તો પછી અહીંયા સાવરકુંડલા police સ્ટેશનમાં લઈ ગયા ને એને બોલાયો હતો અહીંયા.
હા. હા.
તો પછી હું અહીંયા ગઈ તો પેલા તો કે માનતો જ નતો marriage નું. પછી મેં marriage ના ફોટા ને એવું બધું બતાવ્યું ને, તો પછી એમની બોલ્યા police વાળા કે તાર રાખવી જ પડે, નોસી નો રાખ કે પેલા નથી તને ખબર, હવે તું એમ કે કે નથી રાખ, એ કઈ હાલે જ નહીં.
હા. હા.
તો કે મારા વિડીયો કે એને સમાજના ઓલાબની પાસે મારા વિડીયો, મેં કીધું વિડીયો કોઈ નથી, કોઈ સર મૂક્યા, ખાલી રેકોર્ડિંગ છે, જોઈ લો તમે. તો પછી કે કે શું નામ, તો મેં કીધું ડીડી સાહેબ.
હા.
તો એ બધા બંધ થઈ ગયા, કોઈ કોઈ બોલ્યું જ નહીં.
હા.
તમારું નામ પડ્યું ને તો કોઈ કઈ બોલ્યું જ નહીં. મને કે ઠીક, તારા કેસમાં ડીડી સાહેબ છે. મેં કીધું હા, એમની છે જ તે.
હા
મેં કીધું તો કે કે વાંધો નહીં, તો કે તો તો કે પછી તો એ બધા મને જ કઈ બોલ્યા જ નહીં, ઓલાને જ બોલ્યા બધું કે તાર લઈ જ જવી પડશે, એમાં કઈ હાલશે જ નહીં.
હા હા
પછી મને કે તમે કાલ Rajkot જઈને તમે ડીડી સાહેબ ને મળીને કે કેજો કે અહીંયા તમને કમ્પ્લેન કરાવી દે, કે એને તેડવી જ પડે, એમાં કઈ હાલ જ નહીં, કે ઈ કઈ નો એનું હાલે કે.
હા. તો તમારે પોલીસ વાળાને પૂછાય ને કે ભાઈ marriage અમદાવાદ કોર્ટ marriage કર્યા હતા અને આવડો અમદાવાદ રહે છે, એના ફાધર ને એ લોકો એનું ઘર છે bhavnagar, અને હું અહીંયા રહું છું Rajkot, તો ફરિયાદ ક્યાંથી થાય?
હા, bhavnagar. હા, એમ એમને એમ કીધું તમે Rajkot રહ્યો છો ને એટલે તમારે Rajkot થી કરવાની.
હવે મને લાગે mahila police સ્ટેશનમાં જ આપણે કરવી પડશે.
એમને એમ કીધું કે તમે Rajkot રહ્યો છો.
કઈ વાંધો નહીં, તમે મારા ઓફિસે આવો ને, બરોબર?
હા.
હા, જ્યારે આખા દિવસમાં ટાઈમ મળે ફોન કરીને, બરોબર? એટલે આપણે પેલા છે ને ફરિયાદ શું લખવાનું શું છે એ તમે મને સમજાવો, તમે આધાર પુરાવો આપો એટલે વકીલ પાસે આપણે લખાવી લઈએ વ્યવસ્થિત.
હમ.
અને પછી આજે સાંજે ટાઈમ મળે તો આજે કે કાલે સવારે રૂબરૂ આપણે મળી લઈએ.
હમ.
એવું હોય તો ડીસીપી સાહેબને જ આપણે એસીપી સાહેબને કોકને મળી લેશું.
હા તે વાંધો નહીં, તો મેં કીધું સરને જાણ કરી.
બેન, મેં તમને પહેલા કીધું હતું, સમજાણો? આ લોકોનો કોઈનો આ બધા કુટિયા જેવા હોય, આ સમજાણો, આનો ભરોસો ન કરાય.
હમ. અરે એના એના ભાઈ જોડે મેં વાત પરમ દિવસે મેસેજમાં વાત કરીને તો મેં તો કીધું, મેં શું મારું ખોટા નામ દેતા હતા હે, કે પાંચ છ લગ્ન બતાવો તો મને પાંચ છ લગ્ન. તો કે ના ના, મેં ક્યાં એવું કીધું તું. મેં હા મેં
ફોન કરીને જ કહેવાય ને. એ તો મેં અડધું જ રેકોર્ડિંગ મૂક્યું છે, લાંબુ રેકોર્ડિંગ છે.
અરે મેં કીધું, મેં મેં રેકોર્ડિંગ સાંભળ્યું છે, મેં કીધું પાંચ છ ને ન કરો મેં કીધું.
હા,
અને મેં કીધું મેં કીધું તમારા ભાઈ જેવી નથી, મેં કીધું એવું અમને નથી આવડતું.
એ તો મને પૈસા નું કહેતો હતો કે પૈસા લેતી દેતી સમજાય સમાધાન કરીને આમ કરીને.
હા
હા, એટલે મેં કીધું ભાઈ એ બેન એવું કઈ કરતા નથી અને હું એવું કઈ કામ કરતો નથી. મારે તો લોકોનું ઘર બંધાઈ જાય એવું આપણે કામ કરવાનું, કે પછી કાયદાકીય રીતે.
હા હા, ઈ તો મેં તમારું તો સર મેં ના તમારું તો સર મેં સાંભળ્યું તું, તમે તો સામેથી એમ કીધું તું કે રો હું એમને જ કોન્ફરન્સમાં લઈ લઉં એટલે સાચું ખોટું બધું ખબર.
હા એમ.
હા તો એવું થી police સ્ટેશન ના અહીં સાવરકુંડલા બોલતો હતો તો મેં તો કહી જ દીધું બધું. મેં સર આ જોઈ લો મારા ફોનમાં જીપે માં બધું છે.
હા,
અને પાછો મેં સામો મને એમ કહે છે કે તારી ઉપર હની ટ્રેપ નો કેસ કે કોઈ કેસ ન લાગે મને, કે એને લઈ જ જવી પડે, કઈ છૂટું ન થાય કઈ ન થાય.
પણ હની ટ્રેપ કેવી રીતે થાય એને કે તારી પાસેથી પૈસા માંગ્યા હોય, બરોબર, તારી સામે ખોટી બલાત્કારનો કેસ કે એવો કોઈ નાખ્યો હોય તો થાય ને.
હા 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 હા
એવું તો કઈ છે ને, કાયદેસરના marriage કર્યા છે, ઉલટાનો તું પૈસા લઈ ગયો છો.
હા હા. તે ઓલું સર્ટિફિકેટ બતાવતો તો મેં તમને મોકલ્યું નતું કે તમે તો ખાલી મહારાજ પાસે કર્યા.
હા,
બસ મેં તો આખો marriage નો વિડીયો ને બધું બતાવ્યું, બધા જોવો તો.
બહુ સરસ કર્યું.
તો પછી ઓલા police વાળા બધા એમને જ બોલ્યા ઈ કે આ તો કે આ આવા આવું કે darbar નો દીકરો તે આવો હોય કે હે કે કે તારા તેવડ નો હોય તો ન લગન કરાય કે.
હા, એટલે કે darbar નું તું ભાઈ કે કપાવે એને કે
હા, કે તારામાં તેવડ ન હોય ને તો કે નો લગ્ન કરાય કે કોઈ દીકરીની જિંદગી તો ન બગડે.
પણ ના પાડે દેવાય ને ભાઈ, મારાથી નથી થાય એમ.
હા, તો કે આ જિંદગીની તું એમ કે કે હવે હું ન રાખું તો કે ઈ ક્યાં જાય, ઈ છોકરી કોણ કે અહીંયા કોણ કે એને કોણ હાચવે, ઈ ક્યાં જાય કે એનું કોણ?
આ ધંધા કરાય નહીં ને કે તારે. હા.
જે કરી કે તારીને રાખવાની જ છે ને હાચવવાની જ છે, નકર કે આખી જિંદગી રેજે અંદર જેલમાં કે નો હાચવવી હોય ને તો.
હમ.
એમને એમ જ પછી એમને મને ઈ એને લઈ ગયા ને પછી એમને મને એમ કીધું કે તમારા ડીડી સાહેબ છે ને એટલે નહીં વાંધો આવે મને કે સારા માણસ તમારે હરખું બધું થઈ જાય છે કે યાફુરો કે વાંકો રહીને તેડવા આવશે કે એવું ડીડી સાહેબ પાકા પાયે કરશે મને કે કે તમે એમને જાણ કરેલી જ છે ને.
હા.
મેં હા એમને તો ખબર જ છે.
એ આ ભાઈનો મને વચ્ચે રાતે ફોન આવ્યો હતો, લગભગ ચાર પાંચ દિવસ આઠ દસ દિવસ પહેલા ફોન હતો.
હા હા
ઓમદેવસિંહ નો જે હતો, લગભગ ઓમદેવસિંહ લખેલું આવતું હતું ટ્રુ કોલરમાં.
હા.
હા, પછી હું બહુ રાતે મોડું થઈ ગયું, હું કઈ કામમાં હતો એટલે રિસીવ નતો કર્યો.
હમ.
એ શું ફોન હતો?
એ તો ખબર નથી મને.
આ તમે અહીંયા સાવરકુંડલા ક્યારે ગયા હતા?
હું તો કાલ જ જઈને આવી, હજી આજ આવી અત્યારે, કાલ રાતે ગઈ હતી.
હા, એનો મને છે ને તમને એનો અઠવાડિયા થયું, લગભગ અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયા પહેલા ફોન.
હમ. અરે અઠવાડિયે સર ફોને નથી ઉપાડતો ને આપણને શું કેતા તીના ઘરના અમે કોઈ વાત નથી કરતો અમારી હારે ને અમારે કોઈને ફોન નથી ઉપાડતો, ખબર છે ને? અને મેં બે દિવસ પેલા એની મમ્મીને મેસેજમાં વાત કરી ને, એની બેન હોય કે એની મમ્મી હોય એ ખબર નહીં, મેં વોટ્સઅપમાં મેસેજમાં વાત કરી ને મેં તમે કોણ ઓમદેવસિંહના બેન બોલો છો?
હા હા
તો કે હા. તો મેં કીધું તમારો ફોન ઓમદેવસિંહ ઉપાડે છે? તો કે હા. મેં તમારી હારે વાત કરીશ? તો કે હા.
હા.
તો આને આનું મેં police સ્ટેશનમાં કીધું ને તારા આર્યો કેવો ફરી ગયો કે એ લોકોને તો ખબર જ નથી મારા marriage ની કેટલા કે વાહ.
એટલે મળેલા લોકો સમજી વિચારીને પ્લાન કરતા હોય આ લોકો.
હા એટલે જ તે ને. પણ ઓલા એમને તો મેં તમારું નામ દીધું ને સાવરકુંડલામાં ડીડી સાહેબ, તો પછી એમની તો તરત એમ જ કહેવા માંડ્યા કે ના ના તો તો કઈ ખોટું હોય જ નહીં, તો કે છોકરી ડીડી સાહેબ કોઈ દી ખોટામાં હોય જ નહીં કે, તો કે છોકરીનો વાંક જ ન હોય, તારો જ વાંક હશે કે.
હા
તમારું નામ પડ્યું ને પછી તો એ બધાય મારી સાઈડ ઘણી બધી લીધી સર, અને મને બેસાડીને પાણી ને એવું પાવરાયું, અને પાછું અહીંયા ઓલું સંસ્થામાં રૂમ ને એવું બધું મને દેવડાયું.
હા.
ઈ કે તમે કાલ જાજો ડીડી સાહેબ ને વાત કરજો કે આવી રીતનું છે અને કે તમારે Rajkot માં લાગે, કેમ કે તમે અહીં રહેતા નથી ને તો અહીં સાવરકુંડલામાં નો લાગે ઈ કે.
જો આનો છે ને ઓમદેવસિંહ જાડેજા બીએસટી લખેલું આવે છે. અને સાડા અગિયાર થી પોણા બાર ની વચ્ચે બે ત્રણ મિસ કોલ છે.
તો
નંબર છે ત્રેસઠ પાંચ તેત્રીસ બત્રીસ ચાર અઠ્યાસી.
હા ઈ એનું જ છે.
એનો મને ફોન આવ્યો હતો.
અઠવાડિયા પહેલા?
હા, ત્રીસ તારીખે આવ્યો, ત્રીસ તારીખે, દસ દિવસ થઈ ગયા.
અઠવાડિયા
આઠ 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 અઠવાડિયા, અઠવાડિયું થયું.
અઠવાડિયા પહેલાની હમ
રાતે આવ્યો હતો મોડો, હું કંઈક કામમાં હતો, રિસીવ નહોતો કર્યો.
હમ ના, અઠવાડિયા પેલાની તો નથી ખબર એવું.
તમે આવો ઓફિસે, બરોબર?
હા.
આપણે હું તમને હમણાં એડ્રેસ મોકલું છું અને વોટ્સએપમાં હે કરીને મોકલો એટલે એડ્રેસ આપું, એટલે તમે ઓફિસે આવો એટલે આપણે તમારા આધાર પુરા આધાર જે કાંઈ હોય, marriage સર્ટીને
હા. હા. વિડીયોઝ ને એવું બધું છે, ફોટોસ.
બરોબર, ઓલા સ્ક્રીનશોટ આપણે ગૂગલ પે
બધું, હા, એ બધું છે.
એ બધું લાવો, ડિટેલ આપો એટલે વકીલ પાસે આપણે ફરિયાદ લખાવી અને પછી આજે કે કાલે ફરિયાદ દાખલ કરાવી નાખી.
હમ હા, તે વાંધો નહીં.
ઓકે.
એ.